નમસ્તે ખેડૂત મિત્રો, આપણે જોઈએ છીએ મગફળીની અંદર અત્યારે હવે સિઝન આવી ગઈ છે દાણા બેસવાની. તો અમુક જગ્યાએ દાણા બેસી ગયા છે, અમુક જગ્યાએ દાણા તૈયાર થઈ ગયા છે. તો એના અંદર આપણે સલ્ફરનો ઉપયોગ કરીએ. એકડે આપણે 3 કિલો સલ્ફર યુઝ કરવાનું. તેનાથી આપણે શું ફાયદો થાય છે? સલ્ફર નાખવાથી આપણે જે આપણે મગફળીના દાણા આવે છે તેની અંદર તેલનું પ્રમાણ વધે છે, એટલે આપણે મગફળીનું પણ વજન વધે છે. તો તેના માટે આપણા પાસે અવેલેબલ છે સલ્ફર. તે આપણા પાસે જો આયુષીનું સલ્ફર તે અવેલેબલ છે. પર એકર 3 કિલો ડોઝ છે. સાથે સાથે મુંડાનો ઉપદ્રવ અત્યારે પુષ્કળ પ્રમાણમાં છે, તો આપણા પાસે સકીરા પર એકર 500 ગ્રામથી 300 ml use કરવાનું. તો એનું પણ આપણે રિઝલ્ટ એકદમ સરસ મળે છે. જે પણ ખેડૂત મિત્રોને જરૂર હોય તેઓ Shiv agro centre Gunatitpur અને આશાપુરા એગ્રો સુખપર બંને દુકાન ઉપર માલ અવેલેબલ છે. તો આજે જ તમે સંપર્ક કરો અને તમારો માલ તૈયાર છે, લેતા જાઓ. અસ્તુ.